નમસ્તે. આજે આપણે વોકિંગ એટલે કે ચાલવું, કેટલું ચાલવું, દિવસ દરમિયાન કેટલું ચાલવું, અઠવાડિયામાં કેટલું ચાલવું, એ થોડાક અભ્યાસ સાથે, વૈજ્ઞાનિક પુરાવા સાથે વાત કરવાની છે. અને વોકિંગના લીધે, ચાલવાના લીધે આપણા સ્વાસ્થ્યમાં કેટલા ફાયદા થાય છે એ પણ અભ્યાસ સાથે, વૈજ્ઞાનિક પુરાવા સાથે વાત કરવાની છે. વોકિંગ રનિંગ કરતાં, જોગિંગ કરતાં સ્લો સ્પીડમાં થાય છે. એને આપણે ચાલવું કહીએ છીએ. ધારો કે આપણે ચાલીએ પણ ઝડપથી ચાલીએ તો એ કદાચ વોકિંગમાં ન પણ આવી શકે, કે જોગિંગ જેટલી સ્પીડ આવી જાય, રનિંગ જેટલી સ્પીડ આવી જાય, તો વોકિંગ કરતાં થોડુંક આપણા સ્ટેપ છે એની ઝડપ વધી જાય છે. વોકિંગ એટલે જે નોર્મલ સ્પીડમાં આપણે ચાલીએ છીએ એને આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ વોકિંગમાં લઈશું. વોકિંગની સ્પીડ વધે છે એમ જોગિંગમાં કન્વર્ટ થાય છે, રનિંગમાં કન્વર્ટ થાય છે. ચાલવાથી આપણા સ્વાસ્થ્યમાં મેન્ટલ હેલ્થ ઇમ્પ્રૂવ થાય છે, માનસિક સ્વાસ્થ્ય સુધરે છે. એનાથી જે ફિઝિકલી તો મુવમેન્ટ થવાની જ છે, શારીરિક મુવમેન્ટ તો થવાની જ છે કે આપણે ચાલીએ છીએ એટલે આપણા પગની, હાથની, પણ એની સાથે માનસિક હેલ્થ સારું રહે છે અને જે કાર્ડિયોવાસ્ક્યુલર ડિઝીઝ છે એનું જોખમ ઘટે છે. કાર્ડિયોવાસ્ક્યુલર એટલે હૃદયના લગતા બધા જ રોગો, એનું જોખમ ઘટે છે અને ડેથ એટલે મૃત્યુ, મરણ, એનું પણ જોખમ ઘટે છે. એટલે એને આયુષ્યમાં વધારો થાય એ રીતે આપણે કહી શકશું. જે આપણે આ આકૃતિમાં જોઈ રહ્યા છીએ કે જે આપણે ચાલીએ છીએ ત્યારે આપણા જે પગની જે પેટર્ન હોય છે, એક પગ આપણે ઊંચો કરીએ છીએ, જે આગળ પગ લઈએ છીએ એમાં પહેલાં પેની અડે છે, પછી આંગળીઓ અડે છે, પછી આખો પગ અડે છે, આખા પગ ઉપર, આગળના પગ ઉપર વજન આવે, પછી બીજો પગ ઊંચો થાય છે, પછી બીજો પગ ઊંચો થાય એને આપણે જે પહેલાં મૂકેલો છે પગ એના કરતાં આગળ મૂકીએ છીએ અને એ પછી નીચે અડે છે. એટલે એ એક ગેટ સાયકલ કમ્પ્લીટ થાય છે. આ વોકિંગનું આખું સાયકલ છે કે વન બાય વન આપણે સ્ટેપ લઈએ છીએ. આ સાયન્ટિફિક સાયકલ છે, ગેટ સાયકલ છે, વૈજ્ઞાનિક સાયકલ છે.
આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે આપણે લેગની મુવમેન્ટ તો થાય જ છે, પણ સાથે સાથે આપણા હાથની મુવમેન્ટ થશે કે આપણા હાથ આગળ પાછળ થશે, આપણા શરીરના બીજા અંગોની મુવમેન્ટ થશે. એટલે જે પગ ઉપર તો વજન આવે જ છે, એના સાથે આપણા શરીરના બધા જ જે અંગ છે, તંત્ર છે, બધા જનું આમાં કોન્ટ્રીબ્યુશન હોય છે, બધા જનું કામ થશે, બધાનો રોલ રહેલો છે. હવે વોકિંગથી, ચાલવાથી આપણા સ્વાસ્થ્યમાં કેટલા ફાયદા થાય છે એ વૈજ્ઞાનિક પુરાવા સાથે આપણે જોઈશું કે વૈજ્ઞાનિક પુરાવામાં કહે છે કે વોકિંગ કરવાથી જે આપણો આત્મવિશ્વાસ છે, કોન્ફિડન્સ છે, સ્ટેમિના છે, એનર્જી છે, ઉર્જા છે, વેઇટ કંટ્રોલ છે, કે વજન એ આપણું નિયંત્રણમાં આપી રાખી શકશું અને રિડ્યુસ સ્ટ્રેસ એટલે જે માનસિક તણાવ છે એ પણ ઓછો થઈ શકે છે. બીજો વૈજ્ઞાનિક અભ્યાસ બતાવે છે કે એના કારણે જે માનસિક તણાવ ઓછો થાય છે, એટલે આપણી જે મેન્ટલ હેલ્થ છે, માનસિક સ્વાસ્થ્ય છે, એમાં ઘણા બધા ફેરફાર થઈ શકે છે કે આપણી મેમરી પણ ઇમ્પ્રૂવ થાય છે, આપણું માઇન્ડ એટલું રિલેક્સ થાય છે, આપણી સ્કિલ ડેવલપ થાય છે, આપણું કોન્સન્ટ્રેશન કે ધ્યાન એકાગ્રતા સુધરે છે, આપણું મૂડ સુધરે છે. આ બધા જ મેન્ટલ, ફિઝિકલી, શારીરિક સાથે માનસિક સ્વાસ્થ્યમાં પણ એનો એટલો જ ફાળો છે કે આપણે વોકિંગ કરીએ છીએ એ one type of physical activity છે કે આપણે શારીરિક ક્ષમતા વધારવા કરીએ છીએ, પણ વોકિંગમાં શારીરિક ક્ષમતા તો વધવાની જ છે, પણ એની સાથે આ વૈજ્ઞાનિક પુરાવા દર્શાવે છે કે મેન્ટલ હેલ્થમાં પણ એટલો જ એનો ફાળો છે, એટલું જ એનું મહત્ત્વ છે. માનસિક શાંતિ પણ એટલી જ મળશે, સ્ટ્રેસ ઓછો થશે, માનસિક તણાવ ઓછો થાય છે, એટલે આપણે માઇન્ડના લગતા બધા જ ફાયદા ધીમે ધીમે ઇમ્પ્રૂવ થઈ શકે છે. સસ્ટેન વોકિંગ કરવાથી સપોઝ હવે આપણે સાયન્ટિફિક પુરાવા દર્શાવે છે, વૈજ્ઞાનિક પુરાવા, કે આપણે પર ડેનું કે દિવસ દરમિયાન 30 ટુ 60 મિનિટ કે 30થી 60 મિનિટ વોકિંગ અને અઠવાડિયાનું વિચારીએ તો અઠવાડિયામાં 5 દિવસ કરીએ. સપોઝ અઠવાડિયાના આપણે 7 દિવસ હોય છે, પણ એમાંથી અઠવાડિયાના 5 દિવસ વોકિંગ કરીએ તો એ સસ્ટેન વોકિંગ જ કહી શકાશે, એ રેગ્યુલર વોકિંગ જ કહી શકાશે. અને દિવસનું છે 30થી 60 મિનિટ એટલે 30થી 60 મિનિટ વોકિંગ કરવાથી જે આપણું આરોગ્ય ઘણું બધું આપણે જાળવી શકીએ છીએ, શારીરિક સ્વાસ્થ્ય જળવાય છે, સુધરે છે, સાથે સાથે માનસિક સ્વાસ્થ્ય પણ સુધરે છે. આ વૈજ્ઞાનિક અભ્યાસ દર્શાવે છે.
કે આ અભ્યાસ પરથી આપણે વિચારી શકીએ છીએ કે દિવસ દરમિયાન ધારો કે 30થી 60 મિનિટ વચ્ચેનું જો આપણે વોકિંગ કરીએ તો એક દિવસનો ખોરાક આપણા શરીરને મળી જાય છે. એ જ રીતે અઠવાડિયામાં 5 દિવસ કરીએ તો અઠવાડિયાનો ખોરાક મળી જશે. એમ આપણે મહિનાઓ સુધી, વર્ષો સુધી ચાલુ રાખશું તો થ્રુ આઉટ લાઈફ, આજીવન આપણા શરીરને આપણે ખોરાક આપતા રહીશું. જેમ આપણને જમ્યા વગર નથી ચાલતું, જેમ ટાઈમ ટુ ટાઈમ જમવા જોઈએ છે કે સવારે નાસ્તો કરતા હોય છે આપણે, બપોરે જમતા હોય છે, રાત્રે જમતા હોય છે, એ આપણા શરીરને ખોરાકની જરૂરિયાત છે. આપણું શરીર એનર્જીથી જ ટકે છે, ખોરાકથી જ ટકે છે, ખોરાકથી ઉર્જા ઉત્પન્ન થાય છે, એનાથી જ આપણા શરીરના બધા જ અંગો અને તંત્ર કામ કરે છે. એટલે ખોરાક વગર આપણું શરીર ટકતું નથી, એટલે એને નિયમિત આપણે ખોરાક આપીએ છીએ. એમ જો આ વોકિંગને આપણે નિયમિત આ રીતનું મેન્ટેન રાખીએ કે દિવસનું છે કે અઠવાડિયાનું છે, એ મહિનાઓ સુધી, વર્ષો સુધી, તો જે આપણા આ વૈજ્ઞાનિક અભ્યાસમાં દર્શાવે છે કે વૈજ્ઞાનિક પુરાવામાં દર્શાવે છે કે સાયન્ટિફિક આટલા ફાયદા થાય છે, શારીરિક સ્વાસ્થ્યમાં થાય છે, માનસિક સ્વાસ્થ્યમાં થાય છે, તો એ આપણે મેળવી શકશું. અને એવું નથી કે આપણે સવારથી સાંજ સુધી, સપોઝ સવારે 30 મિનિટ વોકિંગ કરીએ, એ ફરજિયાતમાં આવતું નથી. આપણું બોડીનું માળખું કેવું છે, આપણું ટાઈમટેબલ કેવું છે, આપણું શેડ્યુલ કેવું છે, આપણી ઉંમર કેટલી છે, આપણને બીજી કાંઈ તકલીફ છે, આપણા શરીરનું વજન કેટલું છે, એ બધું જ એના ઉપર આધારિત છે. એટલે આધારિત છે કે આ બધા જ ફેક્ટર આપણે એકસાથે વોકિંગ કરવું કે કટકે કટકે વોકિંગ કરવું એના ઉપર આધારિત છે કે સપોઝ આપણે એકસાથે કરી શકશું અને કટકે કટકે કરી શકશું. જો આપણને કંઈ તકલીફ હોય, આપણી ઉંમર વધારે હોય, ગોઠણ કમરનો દુખાવો હોય, તો આપણે એકસાથે કરવાથી ગોઠણને કમરને થોડોક ફાયદો ઓછો થઈ શકે, કદાચ એનામાં નુકસાન થઈ શકે. તો આપણે પાર્ટ કરીને આખા દિવસનું સાંજ સુધીમાં કે 30થી 60 મિનિટ વચ્ચેનું વોકિંગ થઈ જાય તો એ આખા દિવસનું એવરેજ કેલ્ક્યુલેટ કરીએ, સરેરાશ ગણીએ તો એનો સમય મળી જાય છે આપણને કે 30 મિનિટ કે 45 મિનિટ કે 40 મિનિટ. તો એ આપણે આખા દિવસનો ખોરાક શરીરને આપી જ દઈશું, રેગ્યુલર આપવાના છીએ.
આ એક વૈજ્ઞાનિક અભ્યાસ દર્શાવે છે કે વોકિંગનો સંબંધ ડાયાબિટીસ જેમને હોય છે એની એક અભ્યાસમાં દર્શાવે છે કે મોર્ટાલિટી ઉપર કઈ રીતનો રહેલો છે. મોર્ટાલિટી એટલે આપણું ડેથ છે, મૃત્યુ છે, એના ઉપર લોંગ ટાઈમ પછી, અમુક વર્ષો પછી, કે સપોઝ એક અભ્યાસમાં દર્શાવે છે કે એક દિવસમાં અભ્યાસમાં બે ગ્રુપ હોય છે, એ અને બી. આપણે વિચારીએ તો એક ગ્રુપે જે સિલેક્શન હોય છે એમાં જે ક્લાયન્ટ હોય છે, પેશન્ટને ઇન્ક્લુઝિવ ક્રાઇટેરિયામાં લીધેલા હોય છે, એમાં એક ગ્રુપને સપોઝ 4500થી 7500 સ્ટેપ પર ડેના કરે છે અને બી ગ્રુપ છે એ 2700 એટલે 2700 સ્ટેપ ચાલે છે દિવસનું. તે 4,500થી 7500 જે સ્ટેપ ચાલે છે એ ગ્રુપમાં એમની જે મોર્ટાલિટીનો દર છે, મૃત્યુનો દર છે, ડાયાબિટીસ હોય છે એમને એમનું વોકિંગ સાથે રિલેશન કે જે આટલા વધારે સ્ટેપ થાય છે 2700 કરતાં 4500, 7,500 એમાં ઘણો ઓછો થાય છે. આ એક અભ્યાસ દર્શાવે છે. બીજો એક વૈજ્ઞાનિક અભ્યાસ દર્શાવે છે, 2023માં થયેલ છે, European Journal of Preventive Cardiology. એમાં અભ્યાસ એ દર્શાવે છે કે 2337 સ્ટેપ જો દિવસ દરમિયાન આપણે રેગ્યુલર મેન્ટેન કરીએ તો જે કાર્ડિયોવાસ્ક્યુલર ડિઝીઝ છે, હૃદયને લગતા જે રોગો છે, એનું જોખમ ઘણું બધું આપણે ઓછું કરી શકીએ વર્તમાનમાં અને ભવિષ્યમાં. અને 3967 સ્ટેપ જો આપણે દિવસમાં રેગ્યુલર મેન્ટેન કરીએ મહિનાઓ સુધી, વર્ષો સુધી, એટલે અંદાજે 4000ની નજીક, તો આપણું જે ડેથનું જે રિસ્ક છે એને આપણે ઘણું બધું ઓછું કરી શકીએ. એટલે એવરેજ આપણે જોઈએ તો 2500થી 3-4 હજાર, 2500થી 4000 જો આપણે પર ડેના સ્ટેપ લગભગ આરામથી આપણે સવારથી સાંજ સુધી જો આપણે એડજસ્ટમેન્ટ કરીએ, પ્લાનિંગ કરીએ, તો 2500થી 4000ની બિટવીન જો સ્ટેપ થાય તો આપણું જે શારીરિક સ્વાસ્થ્યમાં અને માનસિક સ્વાસ્થ્યમાં એનો મેક્સિમમ વધુમાં વધુ આપણે ફાયદો મેળવી શકશું. આ વૈજ્ઞાનિક પુરાવાને આધારે આપણે વિચારી શકશું. એટલે આ બધા અભ્યાસો દર્શાવે છે કે ચાલવાથી આપણા શારીરિક માનસિક સ્વાસ્થ્યમાં કેટલી જ આપણને રાહત થાય છે, કેટલા ફાયદા થાય છે. અને આ આપણે સવારથી સાંજ સુધી આપણા પ્લાનિંગ પ્રમાણે, આપણા મેનેજમેન્ટ પ્રમાણે આપણે ઇન્ક્લુડ કરી શકીએ. સપોઝ એવું નથી કે એક સાથે જ આપણે સ્ટેપ પૂરા કરવા જોઈએ.
કે સવારથી સાંજ સુધીમાં, રાત્રે સૂઈએ ત્યાં સુધીમાં જો આપણે આટલા સ્ટેપ કરશું તો એ આપણે એટ અ ટાઈમ ચાલશું, કોન્સ્ટન્ટ ચાલશું કે સાંજ સુધીમાં એટલા સ્ટેપ કવર કરશું, બંનેનો ઇક્વલ ફાયદો જ મળવાનો છે આપણને. એવું કંઈ નથી હોતું કે આપણે એકસાથે ચાલશું તો જ આપણને જે કાર્ડિયોવાસ્ક્યુલર ડિઝીઝમાં, જે ફિઝિકલ હેલ્થમાં છે, મેન્ટલ હેલ્થમાં છે, એટલો મેક્સિમમ ફાયદો મળે. પણ જે સાયન્ટિફિક આમાં અભ્યાસ દર્શાવે છે કે પર ડે, પર ડે એટલે સવારથી રાત સુધીનો સમય છે, કે એમાં મોર્નિંગ નથી, ઓનલી મોર્નિંગ કે સવારનો ટાઈમ, આફ્ટરનૂન કે ઇવનિંગનો ટાઈમ નથી. એટલે આપણે આપણી રીતે આપણી ઉંમર પ્રમાણે, આપણા શરીરના વજન પ્રમાણે આપણને બીજી કોઈ આડઅસર ઓછી થાય, આપણા સાંધા દુખતા હોય તો એનો દુખાવો વધે નહીં, એ રીતે આપણે પ્લાનિંગ પ્રમાણે પર ડે કે સવારથી રાત સુધીમાં આપણે આટલા સ્ટેપ પૂરા કરશું. તો જે આ વિડીયોમાં આપણે જોયું કે જે ચાલવાથી શારીરિક સ્વાસ્થ્ય સાથે માનસિક સ્વાસ્થ્યમાં પણ ઘણો બધો ફાયદો થાય છે. માનસિક શાંતિ અત્યારે બહુ જ જરૂરી છે કે શારીરિક શાંતિ આપણને મળે, પણ માનસિક સાથે શારીરિક સાથે માનસિક શાંતિ મળે તો આપણનું એનર્જી લેવલ છે, સ્ટેમિના લેવલ છે, ઘણું બધું ઇમ્પ્રૂવ થઈ જાય. જે માનસિક શાંતિ માટે આપણે વિચારીએ છીએ કે ભગવાનનું નામ, સત્સંગ, ભજન, એનાથી આપણે માનસિક શાંતિ આપણે ઘણી બધી મેળવી શકશું. અને કેટલું ચાલવું જોઈએ દિવસમાં અને અઠવાડિયામાં કેટલું ચાલવું જોઈએ અને ચાલવાથી આપણા શારીરિક સ્વાસ્થ્યમાં અને માનસિક સ્વાસ્થ્યમાં કયા કયા ફાયદા થાય છે એ આપણે આ વિડીયોમાં જોયું છે. આ વીડિયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.